સામે સવાલ ઉઠવાની શરૂઆત થઈ છે, કેમ કે અમદાવાદના પોશ ગણાતા વિસ્તાર પાલડીમાં વહેલી સવારે એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. જૂની અદાવતમાં પાંચથી છ જેટલા આરોપીઓ દ્વારા પ્રાણઘાતક હથિયાર વડે નેલ્સન ઠાકોર નામના યુવકની હત્યા નિપજાવી દીધી છે. આ સમગ્ર ઘટનામાં કહેવાય રહ્યું છે કે જમીનનો વિવાદ ચાલતો હતો અને જૂની અદાવત ચાલતી હતી, તેના કારણે અમદાવાદના પાલડી ભટ્ટા વિસ્તારમાં ગંગાજળ ચાની કિટલી પાસે આરોપીઓ છે તે જે મૃતક છે તેમને બોલાવે છે, વાતચીત થાય છે અને ઉગ્ર બોલાચાલી થાય છે, જેને લઈને આરોપીઓ એકાએક ઉશ્કેરાઈ જાય છે અને પહેલાંથી જ પ્લાનિંગના ભાગરૂપે તેઓ આવ્યો હોય તેવું કહેવાઈ રહ્યું છે અને તેઓ એકાએક પ્રાણઘાતક હથિયાર વડે તૂટી પડે છે અને આ ઘટનામાં નેલ્સન ઠાકોરને ગંભીર ઇજાઓ પહોંચતા તેમનું મૃત્યુ નિપજ્યું છે. આ મામલે શું કહી રહ્યા છે ઝોન સેવનના ડીસીપી શિવમ વર્મા, તે સાંભળો.
હાથ ધરાઈ.
પાલડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સવારે સાડે ચાર વાગે આશરે પાલડી ભાટામાં એક ઈસમ છે નેસલ પરેશભાઈ ઠાકોર કરીને, જેની અડતીસ વર્ષની ઉંમર છે, એને ઉપર ચારથી પાંચ માણસોને હુમલો કરે છે અને આ હુમલા હુમલામાં એમની મૃત્યુ થઈ ગઈ છે. અને એ સંદર્ભે પોલીસે તાત્કાલિક સીન ઓફ ક્રાઇમને કોર્ડન કરીને અને જુદા જુદા ટીમ બનાવીને તપાસ હાથ ધરી છે.
સાહેબ, જેની હત્યા થઈ છે કોણ હતું ને જે રીતના ઘાતકી હત્યા થઈ, શું કારણ લાગી રહ્યું છે?
પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ જૂની અદાવત હોય છે એવું એવી દિશામાં પોલીસ તપાસ કરે છે અને સીસીટીવી ઉપર જો પણ આપણે તપાસ ચાલુ છે.
સાહેબ, મૃતકનું નામ શું છે, એનું બેકગ્રાઉન્ડ શું છે, ક્યાં હતો, કેટલા વાગ્યાની આ ઘટના છે?
સવારે સાડે ચાર વાગે આશરેની ઘટના છે અને નેસલ પરેશભાઈ ઠાકોર મૃતકનું નામ છે અને જમીન લેવેચનો એ કામ કરે છે અને કોને હત્યા કરી છે એ તપાસ અત્યારે ચાલુ છે.
હાલ કઈ દિશામાં સર તપાસ હાથ ધરાશે?
આપણે શંકાસ્પદ જો છે એની દિશામાં અને સીસીટીવી સીસીટીવી જો ટ્રેસ કરીને છે એની દિશામાં તપાસ ચાલુ છે.
સાહેબ, ગાડી આવી હતી, કઈ ગાડી આવી હતી અને કેટલા લોકો હતા? કારણ કે જે સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે તીક્ષ્ણ હથિયારથી ઉપરા છાપરી ઘા કરે અને પછી ગાડી ચડાવવાનો પ્રયાસ કરે છે. શું આખો એ બનાવ છે?
એની ઓળખાણનો પ્રયત્ન અત્યારે ચાલુ છે અને એ તપાસમાં મળી જશે.
સાહેબ, આને બે હજાર અગિયારમાં પણ કોઈક હત્યા કરી હતી જે મૃતક છે, એ શું હતી, શેની હકીકત શું છે એમાં?
એ અગાઉ એક મર્ડરની એમાં ઇન્ફોર્મેશન છે અને એની ઉપર કે એમાંથી કોઈ અદાવત છે એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે.
એટલે સાહેબ, હોઈ શકે શંકા કે જે અગાઉ હત્યા કરી હતી એટલે તેના મૃતકના કોઈ સગા દ્વારા તેની હત્યા કરવામાં આવી હોય કે તેના ભાઈઓ દ્વારા?
અત્યાર સુધી કોઈ પણ પોસિબિલિટી રૂલ્ડ આઉટ કર્યા નથી અને એ દિશામાં પણ તપાસ ચાલુ છે.